વનસ્પતિ પરિચય બાબતના વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ મહત્વની વનસ્પતિ લઈને આવ્યા છીએ. આ જે વનસ્પતિ છે એ માનવ શરીર માટે ખૂબ જ મહત્વના કામ કરે છે અને આ જે વનસ્પતિ છે એ કોરોના સમયની અંદર પણ આ વનસ્પતિનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ જે વનસ્પતિ છે એ ગમે તેવો તકલીફ કે રોગ બાબતની સમસ્યા હોય તો આ જે વનસ્પતિ છે એનું સેવન કરવામાં આવે તો રોગ છે એ આગળ વધતો નથી અને જે સ્થિતિ હોય છે એનાથી ખરાબ સ્થિતિ થતી નથી. તો આ જે વનસ્પતિ છે એ માનવ માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે આજનો જે વિડીયો છે એ વનસ્પતિના નામ બાબતની જો વાત કરીએ તો આ વનસ્પતિને સંસ્કૃતમાં ગુડચી, અમૃતા, છિન્ના, છિન્નરુહા, વત્સાદની એવા અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. આ જે વનસ્પતિ છે એને ગુજરાતીમાં ગળો, ગળવેલ, ગિલોઈ એવા અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે અને આ જે વનસ્પતિ છે એને હિન્દીમાં ગિલોય કે ગરુચ તરીકે ઓળખવામાં આવે છે અને આ વનસ્પતિને લેટિનમાં ટાઇનોસ્પોરા કોડિઓફોલિયા તરીકે ઓળખવામાં આવે છે અને આયુર્વેદમાં ખૂબ જ મહત્વનું કામ કરે છે. હવે આપણે આ જે વનસ્પતિ છે એના વર્ણન બાબતની જો વાત કરીએ, ગળો છે એ એક વેલા સ્વરૂપમાં થાય છે. ગળોનો વેલો ચોમાસાની અંદર ઘણી બધી જગ્યાએ જોવા મળે છે. ગળો છે એના પાંદડા જે છે એ નાગરવેલના પાનની જેવા જોવા મળે છે. ગળોના જે ફળ છે એ કાચા હોય ત્યારે લીલા અને પાકી ગયા બાદ લાલ કલરના થાય છે અને એના ગોળ ગોળ દાણા સ્વરૂપમાં જોવા મળે છે. ગળોનો વેલો છે એને જો તોડવામાં આવે તો એની અંદરથી શીડ અથવા તો રસ બેમાંથી કોઈ પણ વસ્તુ નીકળતી નથી. તેના આધારે પણ આપણે ગળોને ઓળખી શકીએ. અને આ જે ગળોનો વેલો છે એ જ્યારે લીમડાના ઝાડ ઉપર ચડેલો હોય ત્યારે તે ગળોની જે તાકાત છે એમાં એકદમથી વધારો થઈ જાય છે. આ લીમડાવાળો જે ગળો છે એ આયુર્વેદિક બાબતમાં ઉત્તમ ગણવામાં આવે છે અને ગળો છે એ આયુર્વેદનો એટલે કે ઔષધોનો રાજા તરીકે ગણવામાં આવે છે. આપણે કોરોના સમયની અંદર પણ ગળોનો ઉપયોગ કરવામાં આવેલો હતો અને ઘણા એવા સારા રિઝલ્ટ જોવા મળ્યા હતા. તે ઉપરાંત અલગ અલગ ઘણી બધી બીમારી છે એની અંદર ગળોનો ઉપયોગ કરી અને આપણે બીમારીથી રાહત મેળવી શકીએ છીએ. તો હવે આપણે ગળો છે એની આયુર્વેદિક ઉપયોગિતા બાબતની વાત કરીએ તે પહેલા જો મિત્રો આ વિડીયો જોવામાં પ્રથમવાર હોય, અમારી ચેનલની જો પ્રથમવાર મુલાકાત લેતા હોય તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તે દબાવવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો પેલો જે પ્રયોગ છે એ ચરક દ્વારા આપવામાં આવેલો છે. વિષમ જવર એટલે કે વિષમ જવરનો આપણે સામાન્ય રીતે મતલબ સમજીએ તો આપણે હાલમાં જે મેલેરિયાની જે તકલીફ આવે છે, તાવ બાબતની સમસ્યા, એને વિષમ જવર તરીકે ઓળખવામાં આવે છે. એની અંદર કોઈ લાંબુ કરવાનું નથી, ફક્ત ગળોનો જે રસ છે ગળો લઈ લેવાનો છે, એનો રસ કાઢી અને રસ જો પીવામાં આવે તો આ મેલેરિયાની જે સમસ્યા છે એમાં પણ એકદમથી રાહત થઈ જાય છે. ત્યારબાદ બીજો પ્રયોગ પણ ચરક દ્વારા આપવામાં આવેલો છે, કમળા બાબતની સમસ્યામાં. જ્યારે કોઈ વ્યક્તિને કમળો થયો હોય ત્યારે ગળોનો રસ એની અંદર મધ નાખી અને જો સવારમાં પીવામાં આવે તો આ કમળા બાબતની જે સમસ્યા છે તેમાં પણ રાહત થઈ જાય છે. ત્યારબાદ 3 નંબરનો પ્રયોગ તે પણ ચરક દ્વારા આપવામાં આવેલો છે, પિત્તજન્ય ઉલટી બાબતની. જ્યારે પિત્તજન્ય ઉલટી બાબતની સમસ્યા હોય તો ગળોનો રસ છે એ પીવાથી તે પણ મટી જાય છે. ત્યારબાદ 4 નંબરનો જે પ્રયોગ છે એ પણ ચરક દ્વારા આપવામાં આવેલો છે, વાત રક્તમાં. વાત રક્ત એક એવી સમસ્યા છે, એની અંદર સાંધા અને શરીરના જે દર્દો છે એ બાબતની સમસ્યાને વાત રક્ત તરીકે ઓળખવામાં આવે છે. તેની અંદર ગળોનો રસ, દૂધ અને તેલ આ બધી વસ્તુ લઈ અને વ્યવસ્થિત પકાવી લેવાની છે. પકાવ્યા બાદ આને દુખાવા ઉપર જો લગાડવામાં આવે તો સાંધા અને શરીરના જે દર્દો બાબતની સમસ્યા છે તેમાં પણ એકદમથી રાહત થઈ જાય છે. ત્યારબાદ 5 નંબરનો પ્રયોગ તે પણ ચરક દ્વારા આપવામાં આવેલો છે, માતાનું ધાવણ વધારવા અને સુધારવા માટે. કોઈ પણ સ્ત્રીની ધાવણ બાબતની કોઈ પણ સમસ્યા હોય તો એની માટે ગળો ખૂબ જ મહત્વનો છે. તેના માટે ગળોનો કવાત બનાવી લેવાનો છે અને આ કવાત જો પીવામાં આવે તો માતા છે એનું ધાવણ વધે છે અને ધાવણની અંદર કોઈ તકલીફ હોય તો તેમાં પણ સુધારો થઈ જાય છે. તો આ જે ચરક દ્વારા અલગ અલગ પ્રયોગો આપવામાં આવેલા છે તે ખૂબ જ મહત્વના છે. ત્યારબાદ આગળનો જે પ્રયોગ છે એ વાગ્ભટ દ્વારા આપવામાં આવેલો છે, દરેક પ્રકારના પ્રમેહ રોગ બાબતની સમસ્યામાં. પ્રમેહ રોગ એટલે સામાન્ય રીતે ડાયાબિટીસનો જે રોગ છે એને પ્રમેહ રોગ તરીકે ઓળખવામાં આવે છે અને આપણે ગુજરાતીમાં એને મીઠી પેશાબનો રોગ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. તેની માટે ગળોના રસની અંદર મધ નાખી અને પીવામાં આવે તો પ્રમેહ છે એમાં પણ એકદમથી રાહત થઈ જાય છે. એટલે ડાયાબિટીસ માટે આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે. ત્યારબાદ આગળનો જે પ્રયોગ છે એ સુશ્રુત દ્વારા આપવામાં આવેલો છે, વાત રક્તમાં પિત્તનું જોર હોય ત્યારે, એટલે કે ગઠિયા સાંધા બાબતની જે સમસ્યા છે તેમાં પણ ગળો ખૂબ જ મહત્વનું કામ કરે છે. એની માટે ગળો છે એના રસનું સેવન કરવામાં આવે તો આ ગઠિયા સાંધા બાબતની સમસ્યામાં પણ એકદમથી રાહત થઈ જાય છે. ત્યારબાદ બીજો જે પ્રયોગ છે તે પણ સુશ્રુત દ્વારા આપવામાં આવેલો છે, હરસ બાબતની. જ્યારે કોઈ વ્યક્તિને હરસ બાબતની સમસ્યા હોય તો ગળોનો રસ અથવા તો એનું ચૂર્ણ ખાવું અને ઉપરથી છાશ પી લેવાની છે, તો હરસ બાબતની સમસ્યામાં પણ એકદમથી રાહત થાય છે. ત્યારબાદ 3 નંબરનો જે પ્રયોગ છે તે પણ સુશ્રુત દ્વારા આપવામાં આવેલો છે, વાત જવરમાં, એટલે કે પિત્ત પ્રકોપ બાબતની જે સમસ્યા છે એને વાત જવર તરીકે ઓળખવામાં આવે છે. તેની માટે ગળોનો ઠંડો કવાચ પીવામાં આવે, પિત્ત પ્રકોપ બાબતની સમસ્યા છે તેમાં રાહત થાય છે. ત્યારબાદ આગળનો જે પ્રયોગ છે એ ભાવ પ્રકાશ દ્વારા આપવામાં આવેલો છે, બળવાન થવા માટે, શક્તિ વધારવા માટે આ વનસ્પતિ ખૂબ જ મહત્વની છે.
શક્તિ વધારવા માટે અને બળવાન થવા માટે ભાવપ્રકાશનો આ જે પ્રયોગ છે ખૂબ જ મહત્વનો છે. એની માટે ગળો છે એનું ચૂર્ણ કપડેથી ચાળી લેવાનું છે અને તે 10 તોલા લઈ લેવાનું છે. 10 તોલા મધ અને 16 તોલા ઘી લઈ લેવાનું છે અને 16 તોલા ગોળ લઈ લેવાનો છે. આ ઘી છે એની ચાસણી બનાવી લેવાની છે અને આ જે બધી વસ્તુ છે એની અંદર મિક્સ કરી અને વ્યવસ્થિત પાકી ગયા બાદ એના નાના નાના લાડુ બનાવી લેવાના છે. અને આ લાડુ છે એ રોજે સવારમાં ખાવામાં આવે અને ઉપરથી હળવો ખોરાક લેવામાં આવે તો અનેક જાતના રોગ છે તેમાંથી છુટકારો મળે છે અને વ્યક્તિ છે એ શક્તિશાળી અને બળવાન બનતો જોવા મળે છે. એટલે આ જે ભાવ પ્રકાશનો પ્રયોગ ખૂબ જ મહત્વનો છે. ત્યારબાદ 2 નંબરનો જે પ્રયોગ છે તે પણ ભાવ પ્રકાશનો છે. જીર્ણ જવારમાં ગળો છે એનો કવાત, લીંડી પીપર અને મધ નાખી પીવામાં આવે તો જીર્ણ જવર અને કફ બાબતની સમસ્યા છે એમાં પણ રાહત થઈ જાય છે. ત્યારબાદ 3 નંબરનો પ્રયોગ તે પણ ભાવ પ્રકાશ દ્વારા આપવામાં આવેલો છે. કમળામાં ગળોના પાનનો કલ્ક છાશ સાથે જો પીવામાં આવે તો કમળો પણ મટી જાય છે. ત્યારબાદ આગળનો જે પ્રયોગ છે એ સોઢલ દ્વારા આપવામાં આવેલો છે અને તે ખૂબ જ મહત્વનો છે. જ્યારે કોઈ વ્યક્તિને કોઢ બાબતની સમસ્યા હોય તો ગળો ખૂબ જ મહત્વનો છે. એની માટે ગળોમાંથી રસ કાઢી લેવાનો છે. તે રસ જેટલો પી શકાય એટલો પીવાનો છે. એટલે કે તમે જેટલો તમારા શરીર પચાવી શકે એ પ્રમાણમાં તમારે ગળોનો રસ પીવાનો છે. અને આ પીધા બાદ એ પચી જાય ત્યારબાદ મગ, ભાત અને ઘી જેવો ખોરાક લેવાનો છે. ગમે તેવો કોઢથી સડી ગયેલો વ્યક્તિ હોય તો પણ આ જો પ્રયોગ કરવામાં આવે તો એ રૂપવાન અને એનો તમામ જે કોઢ છે એ દૂર થઈ જાય છે. એટલે આ સોઢલનો કોઢ બાબતની સમસ્યામાં ખૂબ જ મહત્વનો પ્રયોગ છે. ત્યારબાદ સોઢલ દ્વારા બીજો પ્રયોગ પણ આપવામાં આવેલો છે હલીમકમમાં. એટલે કે જ્યારે કોઈ વ્યક્તિને કફ, ઉધરસ બાબતની સમસ્યા હોય તો ગળોનો રસ ભેંસનું દૂધ અને ઘી સાથે પકાવી અને ખાવામાં આવે, શરદી કફ બાબતની જે સમસ્યા છે તેમાં પણ રાહત થઈ જાય છે. ત્યારબાદ 3 નંબરનો પ્રયોગ પણ સોઢલ દ્વારા આપવામાં આવેલો છે. વાતજન્ય રક્તપ્રદરમાં. રક્તપ્રદર બાબતની સમસ્યામાં ગળોનો રસ પીવામાં આવે તો વાતજન્ય રક્તપ્રદર છે તેમાં પણ રાહત થઈ જાય છે. ત્યારબાદ આગળનો જે પ્રયોગ છે તે રાજમાર્તલ દ્વારા આપવામાં આવેલો છે. પ્લીહોદર બાબતની સમસ્યા. પ્લીહોદર બાબતની સમસ્યા એટલે પેટની ડાબેનો પડખેનો જે છાતીનો છેલ્લી જે પાંચડી આવે છે એના ભાગ ઉપર ગાંઠ થવી, તેને પ્લીહોદર તરીકે ઓળખવામાં આવે છે. એની માટે ગળોનું મૂળ ઘસી અને એમાંથી જે રસ નીકળે છે એ ફક્ત પીવામાં આવે તો આ પ્લીહોદર બાબતની સમસ્યા છે એમાં એકદમ રાહત થઈ જાય છે. ત્યારબાદ આગળનો જે પ્રયોગ છે એ ચક્રદત્ત દ્વારા આપવામાં આવેલો છે. તાવ બાબતની સમસ્યામાં જો કોઈ વ્યક્તિને તાવ બાબતની સમસ્યા હોય તો ગળોના પાનનું શાક બનાવી લેવાનું છે અને જો એ ખાવામાં આવે તો તાવ પણ મટી જાય છે. તે ઉપરાંત ચક્રદત્ત દ્વારા અલગ બીજો પણ પ્રયોગ આપવામાં આવેલો છે હાથી પગામાં. હાથી પગાની સમસ્યા માટે તલના તેલ સાથે ગળોનો રસ લેવાનો છે અને હાથી પગા ઉપર જો લગાડવામાં આવે તો પણ હાથી પગામાં પણ રાહત થાય છે. ત્યારબાદ આગળનો જે પ્રયોગ છે એ બંગસેન દ્વારા આપવામાં આવેલો છે. હૃદયમાં ગયેલા વાયુને દૂર કરવા માટે એની માટે ગળોનો રસ અથવા તો ગળોનું ચૂર્ણ લઈ લેવાનું છે. તેને મરી સાથે સવારમાં પી અને ઉપરથી ગરમ પાણી જો પીવામાં આવે તો આપણા હૃદયની અંદર જે અલગ અલગ નુકસાન કરતા વાયુ ગયેલા હોય તે દૂર થઈ જાય છે. હૃદય બાબતની જે સમસ્યા છે તેમાં પણ રાહત થઈ જાય છે. તો આપણે આ ગળો છે એની અલગ અલગ આયુર્વેદિક ઉપયોગિતા આ વિડીયોની અંદર જણાવી છે અને આ જે વિડીયો છે એ તમને અવશ્ય સારો લાગ્યો હશે. વનસ્પતિ અને વૃક્ષો આપણા માટે ખૂબ જ મહત્વના છે. તે ઉપરાંત આપણા શરીર માટે તેમજ આપણને સારો ઓક્સિજન આપનાર ખૂબ જ ઉપયોગી છે. તો આપણે દરેક વનસ્પતિ અને વૃક્ષો અલગ અલગ આયુર્વેદિક ઉપયોગિતા જોવા મળતી હોય છે અને જો તમે અલગ અલગ વનસ્પતિ અને વૃક્ષોની આયુર્વેદિક ઉપયોગિતામાં રસ ધરાવતા હોય અને ઉપયોગિતા જાણવા માંગતા હોય, તે પણ અલગ અલગ પુસ્તકો, અલગ અલગ જાણકાર દ્વારા લેખિતની અંદર પુરાવા સાથે સંપૂર્ણ માહિતી મેળવવા માંગતા હોય તો અમારી ચેનલની જે નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન આપેલું છે તે દબાવવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી વનસ્પતિ સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.